જો ભાઈ, સવારના વાગ્યા છે 5:30 અને આજે ક્રિકેટ રમવાનું છે, એટલે અમે લોકો જો ભાઈ તૈયાર થઈને ચા પીવા માટે પહોંચી ગયા છે. આ જો બાકી આજે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ રમવા જવાનું એવું લાગે છે.
ઓપનિંગ કરવા જાઉં છું અત્યારે,
રોહિત શર્મા ઇન્જર્ડ થઈને તો ગૌરંગ લાઠીએ મોકલવાનો.
ઉદઘાટનમાં જાઉં છું.
હાલો ભાઈ, હવાર હવારમાં ચા પીવા માટે, પછી જઈએ ક્રિકેટ રમવા.
ચા પડી હતી, પણ ચા છે ને એક ટીપુ કે એક ઘૂંટડો જ ચા હતી, એટલે હું મમ્મીને દેતી હતી. તો મમ્મી કે મને ડાયાબિટીસ છે, ત્યાં જ નીરવ આવી ગયો એટલે નીરવને દેતી હતી. ત્યાં નીરવે રોન કાઢી કે મારે નાસ્તો જ બાકી છે, તો આપણે ફરીથી ચા મૂકી દીધી છે. આજ કેમ તે નાસ્તો જ નથી કર્યો?
રવિવારના દિવસે યા ગાંઠિયા, હું ઇડલી ખાઈને આવું, બેમાંથી એક નાસ્તો. પણ આજ ખબર નહીં, આખા ગ્રુપે એમ કીધું કે આજ થોડુંક લેટ થઈ ગયું છે એટલે ઘરે જતા રહીએ. કાંઈ વાંધો નહીં, ઘરે નાસ્તો. જો ભાઈ, આજે છે રવિવાર અને અત્યારે ચાલે છે ઢોકળાનું પ્લાનિંગ, ખાટિયા ઢોકળા બનાવવાનું પ્લાનિંગ ચાલે છે. અને જો બધું માંડ્યું છે. જાડો, ખાટિયા ઢોકળા જ બનાવવાના છે કે બીજા કાંઈ બનવાના છે?
ખાટિયા ઢોકળા જ બનાવવાના છે.
ઓકે, અને સાથે?
સાથે વઘારેલા ખાટિયા ઢોકળા.
ખાટિયા ઢોકળા વઘારેલા ખાટિયા ઢોકળા એમ?
એટલે ખાલી ખાટિયા ઢોકળાનો પ્રોગ્રામ છે.
ખાટિયા ઢોકળા, છાશ અને લસણવાળી ચટણી, હે ને?
હા, અને થોડાક વઘારશું.
જો ભાઈ, અહીંયા ગરમા ગરમ ખાટિયા ઢોકળા તૈયાર થઈ ગયા છે અને અહીંયા જો એના પીસે કરી નાખ્યા છે અને એક બાજુ જો અહીંયા વઘારવાનું કામ ચાલે છે અને અહીંયા ઓલરેડી જો ભાઈ વઘારાઈ ગયા છે અને અહીંયા હજી અમુક ઢોકળા બફાવાના ચાલુ છે ને. કેટલી કેટલી ડીશો મૂકવાની છે?
બસ આ છેલ્લી ડીશ છે અને છેલ્લી ડીશમાં ઓછું થયું ને એટલે ફરીથી ખીરું કર્યું છે, એટલે તમને લાલ કલરનું દેખાય.
જો ઢોકળા ખાવા માટે બધા લોકો બેસી ગયા છે, વઘારેલા છે, સાદા છે અને છાશ ને ચટણી ને બધા જો ધબધબાટી બોલાવે છે રવિવારે ઢોકળાની કા.
અને ઢોકળા આજ મસ્ત બન્યા છે. અમારે ઢોકળા એટલી કરવાની હોય ને તો મને ખારાનું એટલું બધું માપની એટલી ખબર ન પડે, પણ આજ પરફેક્ટ થયા છે ઢોકળા.
ઓકે, ફૂલ્યા છે મસ્ત જો ઢોકળા.
તો સવારમાં ઉઠીને ત્યારે વાતાવરણ ઠંડુ હતું અને અત્યારે ખાલી કપડાં આટલા લીધા ને બહારથી, ત્યાં છે ને માથામાં દુખાવો થઈ જાય એટલો તડકો, અત્યારે એક્સ્ટ્રીમ તડકો શરૂ થઈ ગયો છે. તો ફાર્મમાં જવા માટે અત્યારે જો અમુક લોકો તૈયાર થાય છે, હીરો બનીને જાય છે. અને કોણ આવવાનું છે નીરવ ફાર્મમાં?
We are celebrities.
Celebrities બધા ક્રિકેટર મોટા મોટા જવાના છે.
તો અત્યારે વાગ્યા છે 1:30 અને અત્યારે અમે જો મસ્ત ઇન્ડિયાની જર્સી પહેરી લીધી છે. 2:30 વાગે મેચ છે આપણી champion trophy final, India versus New Zealand. અને અમે જે ક્રિકેટ ગ્રુપમાં રમવા જઈએ છીએ એમાંથી અત્યારે જઈએ છીએ ફાર્મમાં અને ત્યાં શું કહેવાય, મસ્ત આયોજન છે, મેચનું આયોજન છે, ખાણીપીણીનું છે. ત્યાં આપણે આખી મેચ ફાઇનલ જોવાની છે. હોપફુલ ઇન્ડિયા જીતી. જો ભાઈ, ફાઇનલી ફાર્મ જવા માટે નીકળી ગયા છે ગૌરાંગની ગાડીમાં અને અત્યારે તો 3 જણા જ છે, હજી 2 જણા પિકઅપ કરવાના છે, પછી પાંચેય જણા થઈને જાવું ફાર્મ. જો ભાઈ, આપણી ગાડી ફૂલ થઈ ગઈ છે. ભણાભાઈ મજામાં? જો આ બાજુ ગવા મજામાં?
ફૂલ મજા.
જો ભાઈ, આ બાજુ જીગો છે, સની છે, ભાઈ મજામાં ને બે?
ફૂલ મજા.
ઓહો હો, એ જોશ જો ખાલી આજ ફાઇનલ નો હે.
મજા.
જો ભાઈ, વચ્ચે અમે બ્રેક પડ્યો છે સોડા પીવા માટે. જો આ સોડા નથી પીતો, થોડો હેલ્થ કોન્શિયસ છે. અને આ ધબધબાટી બોલા જો અંતાડી અંતાડી પીએ છે. જો ભાઈ 2:30 વાગે અમે પહોંચી ગયા છે ફાર્મ હાઉસ પર. સૌથી પહેલા અમે પહોંચ્યા છે. જો ખાલી અમારી ગાડી અહીંયા મૂકી છે, બાકી કોઈ એટલે કોઈ એવું છે નહીં. જો ચારેય બાજુ ખેતર છે અને મસ્ત મજાનું જો વચ્ચે છે મકાન. જો ભાઈ ભાણાભાઈ અહીંયા આટા મારે છે, કારણ કે લાસ્ટ ટાઈમ ફાર્મ હાઉસ આવ્યા હતા ને તો અહીંયાથી જામફળ ને એવું ખાધા હતા. કા ઉનાળામાં જામફળ આવે કે નહીં ભાણા?
હા, લગભગ તો આવે નહીં, હવે જોઈએ.
અમને આઈડિયા છે નહીં, બાકી અહીંયા એટલા બધા જામફળ ખાધા હતા ને, જામફળ બોર ને એવું બધું, મજા આવી ગઈ. જો ઓલી બાજુ જો બીજા ડાકિયા કર્યા છે અંદર. જો ભાઈ આપણે અત્યારે એક જામફળ તોડ્યું છે, હવે ખાસું એટલે ખબર પડશે મીઠું છે કે ખાટું છે. બાકી બધા જો જામફળની તલાશમાં નીકળી ગયા. જો ભાઈ આ બધા અમારે પાછળ પાછળ જામફળ જો ગોતે છે. મળ્યું કે નહીં જામફળ? આને જો હાથની અંદર રાખ્યું છે, લીંબુ નથી મળ્યું ને જામફળની જગ્યાએ ભાઈ તને. આ ભાઈ જો મેચ જોતો હોય તો જામફળ કેવું છે, ખાટું મીઠું?
થોડુંક તુરું છે પણ સારું છે.
જો ભાઈ અહીંયા પ્રોજેક્ટર ચડાવ્યું છે અને અમારી આખી ગેંગ જો અહીંયા મેચ જોવા માટે જો પહોંચી ગયા છે. આ સોફો બહુ મોટો છે એટલે જો 3 જણા ઘેરા છે અહીંયા. અને આ બાજુ જો બીજા ભાઈ બંધ આવ્યા છે મેચ જોવા. અને આ ભાણો અત્યારે એડવર્ટાઈઝ આવે છે, બાકી મેચ જામી છે. જો ભાઈ ફાર્મ ઉપર જો આ બધા લોકો હોળી રમ્યા છે, અમે નથી રમ્યા. બધા લોકો જો બાકી ફૂલે ફૂલ કલરથી ધબધબાટી બોલાવી દીધી. જો ભાઈ એટલો બધો કલર ઉડાડ્યો છે ને કે બધાયનો કલર ખતમ થઈ ગયો છે અને આમ નામ જો રમતું કરે છે અત્યારે. જો ભાઈ બધાયને કલર એટલો લાગ્યો છે ને, જો અમુક લોકો અહીંયા નળ નહીં મૂકતા નથી. જો ધબધબાટી બોલા જ્યાં મળે ને પાણી અહીંયા પાણી ગોતે જો. અને અડધા અહીંયા વાટ જોવે છે, ટોટી ચાલુ થાય ને એની. જો સ્વિમિંગ પુલમાં કોઈ પડવાનું નથી અત્યારે. આ બધાને ચહેરા જો બાકી મેન તો આ છે. જો જો ભાઈ ફાઇનલી એક દાવ પતી ગયો છે અને હવે ઇન્ડિયાની બેટિંગ આવશે, ત્યાં સુધી વચ્ચે ગેપ છે એટલે અમે થોડાક ફાર્મમાં આટા મારશું અને બહાર ખુલ્લામાં છે ને પ્રોજેક્ટરનું સેટિંગ કરે. હું કેવું જીગા, મજા આવી કે ન મજા આવી?
બહુ મજા આવી.
જોરદાર કા? અમે હોળી તો નથી પણ મેચ જોવાની મજા આવી ને. જો ભાઈ અહીંયા છે ને પ્રોજેક્ટરનું બધા લોકો જો સેટિંગ કરે છે. અહીંયા પ્રોજેક્ટર રાખશે અને અહીંયા છે ને પાડવાનું છે ને બધા લોકો અહીંયા ખુલ્લામાં રાતે બેસશે, કારણ કે અંધારો થઈ જાય ને એટલે અહીંયા સેટિંગ થઈ જાય, દિવસેનો ન થાય કારણ કે લાઇટ હોય એટલે. જો ભાઈ અત્યારે બહાર બધા બેઠા છે અને મહેફિલ જામી ગઈ છે અને બધા જો વાતચીતો કરે છે, અમુક જામફળો ખાય છે અને મોજે મોજ છે. ભાઈ કેવું જામફળ છે, તુરું કે ગળ્યું?
ગળ્યું.
ભાઈ ભાઈ ભાગશાળી છે જો ભાઈ. જો ભાઈ હજી છે ને થોડુંક થોડુંક અંજવાળું છે, સાવ અંધારું થઈ જાય ને એટલે આ લોકો વાટ જોવે છે કે પ્રોજેક્ટર ચાલુ કરીએ. બાકી આ ગામડા વચ્ચે છે ને ફાર્મ હાઉસ આવેલું છે ને તો લાઇટ જાય છે આવે છે, એટલે હમણાં વહી ગઈ હતી પાછી આવી ગઈ. જો
તો હમણાંથી પાછી છે ને મેં હાલવાની ટેવ પાડી દીધી છે. લાઈક રોજ ઓછામાં ઓછું અડધી કલાક તો હાલું છું. તો આજે જો આપણે હાલી લીધું છે. અને જ્યારે હાલવાનું ને પહેલાં ત્યારે મને કંટાળો આવે કે નથી હાલવું, પછી હાલવા માંડું ને તો અડધી કલાક ઓછા પડે, કેમ થાય કે હજી હાલવું છે, હજી હાલવું છે. અમુક વાર તો કલાક દોઢ કલાક હાલી જાઉં.
જો ભાઈ ફાઇનલી છે ને સેટઅપ કરી દીધું છે પ્રોજેક્ટરનો અને અમે બધા જો અહીંયા જોવા માટે બેસી ગયા છે અને ધીમે ધીમે રાત થાય છે અને મસ્ત રિઝલ્ટ થઈ જાય. જો એકદમ ફૂલ એચડી. જો ભાઈ આજના મેનુમાં છે દાલ બાટી છે, જો દાળ લીધી, બાટી લીધી, કેરીનો મસ્ત રસ છે, અને પછી જો પાપડ છે, ગોળ છે, સલાડ છે અને મોજ છે. અને એ ક્રિકેટ હાલે જો ભાઈ.
તો આજે રસોઈમાં જો તુરિયાનું શાક અને ભાખરી બનાવવાનું છે અને આપણે બપોરના ઢોકળા છે ને ખાઈ લેવું. આજે નીરવ નથી એટલે કાંઈ અલગ વસ્તુ નથી બનાવવાની થતી, નકર નીરવ હોત તો બનાવત, પણ મેં કીધું મારે એક હાટું તો કાંઈ કરવું નથી. તો જો ભાખરીનો લોટ બંધાઈ ગયો છે અને તેલ આપણે મૂકી દીધું છે, તો તુરિયાનું શાક અને ભાખરીનો રાતે પ્રોગ્રામ છે આજે.
જો ભાઈ, તમારે જમી જમીને હાલવા ક્યારે જવું પડે? જ્યારે તમે થોડુંક તમારું લિમિટ એની ઉપર ખાઈ લીધું. અમે બધા એટલી ચાર ચાર બાટી ને એટલો રસ પીધો ને, અને રસ એટલો મસ્ત, જીગા કેવી મજા આવી ખાજો ખરેખર કે રસ એટલો મસ્ત હતો, એમાં દાલ બાટી ખાધી મોજ આવી ગઈ.
મસ્ત હતો ભાઈ, રસ બહુ સરસ.
કા નીચે જો ભાઈ ભીનું ભીનું છે, થોડુંક જોઈને હાલવું પડશે. એટલે અમે છે ને થોડું ઘણું હજમ થઈ જાય ને એટલે મેચ છોડીને ચાલવા માટે નીકળ્યા. જો
તો આપણે જો ઢોકળા ખાઈ લીધા હતા અને પછી ફઈને ફુવા બેસવા આવ્યા હતા, તો ચા બા બનાવી. જો કે આપણે તો નથી પીધી, કારણ કે ચા મને છે ને આમાંય ઓછી ભાવે અને આજ તો એટલી ગરમી થાય છે ને કે વાત જ જવા દો, કારણ કે ખાલી ચા બનાવીને રસોડામાં તોય છે ને આમ ગરમી થવા માંડે. એટલે હવે ઉનાળો પાક્કો આવી ગયો છે. અત્યારે રાત પડીને તોય આજે કાંઈ ઠંડુ વાતાવરણ નથી થયું.
જો ભાઈ, ઓલમોસ્ટ ઇન્ડિયા છે ને જીતવા આવ્યું છે. જીતવા માટે ખાલી છે ને 11 રનની જ જરૂર છે. જો ભાઈ, 9 બોલમાં ખાલી 4 રન જ બાકી છે. જો ભાઈ, ખાલી 2 રન બાકી છે અને આ બધા જો બોમ્બ પડવાનું ચાલુ થઈ ગયું. જો ભાઈ, જો ભાઈ, ધબધબાટી બોલે છે, મોજે દરિયો. જો જો ભાઈ, એ
140 करोड़ भारतीयों की उम्मीदें थी, उन उम्मीदों को सपने से जोड़ा।
તો આજે નીરવ તો ઘરે નથી એટલે આપણને ક્રિકેટમાં કાંઈ ખબર નથી, પણ ઇન્સ્ટાગ્રામમાં જે પોસ્ટ આવે છે ને અત્યારે બહારથી તમને અવાજ આવતો હશે, બહારથી જો અવાજ આવે છે ને એના ઉપરથી ખબર પડી ગઈ છે કે ઇન્ડિયા ફાઇનલી જીતી ગયું છે. આપણે મેચ નથી જોઈ, ફટાકડાનો એટલો અવાજ આવે છે ને બહારથી છોકરાઓ એટલો અવાજ કરે છે, તો ફાઇનલી એવું લાગે છે ઇન્ડિયા જીતી જ ગયું હશે. જો કે મેં હમણાં છે નીરવને ફોન કર્યો તો ત્યારે 16 બોલમાં છે ને 10 રન બાકી હતા, એટલે કે આપણે જીતી જ જવું ઓબ્વિયસલી, કારણ કે બોલ વધુ હતા અને રન ઓછા હતા એટલે. પણ ફટાકડાના અવાજ આવવા માંડ્યા છે. તો 11 વાગ્યા છે અને નીરવ ફાઇનલી ઘરે આવતો રહ્યો છે. મને તો એવું હતું કે નીરવ છે ને આજ બહુ લેટ આવશે, પણ 11 વાગ્યા ત્યાં આવતો રહ્યો છે.
તો અત્યારે વાગ્યા છે 11:05 અને ફાઇનલી ફાર્મ હાઉસથી આપણે ઘરે આવી ચૂક્યા છીએ. અને ભાઈ ખતરનાક ન્યૂઝ છે કે ઇન્ડિયા છે ને ફાઇનલી ચેમ્પિયન ટ્રોફી જીતી ગયું છે. ભાઈ હજી તો 9 મહિનાથી આપણે વર્લ્ડ કપ જીતા હતા, ઉપરથી ચેમ્પિયન ટ્રોફી 50 ઓવરની ક્રિકેટમાં પણ we are king. અને બધા ક્રિકેટના રશિયા સાથે ભાઈ મેચ જોવાની જે મજા આવી છે અને આજનો દિવસ એવો બ્યુટીફુલ ગયો છે. જો અમે બધાએ વાત કરી, જો આજે હારશું ને તો એટલો જ ખરાબ દિવસ જશે, કારણ કે એટલા આપણે દુઃખી થઈ જાય, અને જીતીએ તો એટલો યાદગાર થાય, કારણ કે આખી જિંદગીમાં બહુ ઓછા વર્લ્ડ કપ હોય, ચેમ્પિયન ટ્રોફી હોય, જે બી હોય, એ બહુ ઓછા હોય કે ભાઈ એ જીતતા હોય આપણે, અને એનો ભાગરૂપ તમે બનો ને એટલે ભાઈ લાઈક વન્ડરફુલ ઇવેન્ટ. અને બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને આજનો દિવસ સવારે 5 વાગ્યાથી ચાલુ થયો છે, રાતના 11:05 થઈ છે અને આપણી બેટરી હાવ પૂરી થઈ ગઈ છે. આખું એમ એમ અત્યારે ઝોલું આવી જાય એવું હાલત છે. પણ જે યાર આજ જીત્યા છે યાર, જોરદાર. પેલા તો કોંગ્રેચ્યુલેશન ટીમ ઇન્ડિયા, કોંગ્રેચ્યુલેશન આપણે બધાને કે ભાઈ ટીમ ઇન્ડિયાએ જબરજસ્ત પરફોર્મન્સ આપ્યું, કારણ કે સખત મહેનત કરી હોય જ્યારે સખત રિઝલ્ટ મળે. અને ભાઈ ધબાધબી ભાઈ, આફ્ટર 9 મંથ ભાઈ હજી વર્લ્ડ કપ ગયો હતો અને ગ્રેટ ન્યૂઝ આવી ગયા ભાઈ. This is good news આપણા બધા માટે, ભારતીય માટે. તો ભાઈ જબરજસ્ત. હવે વર્ડ છે નહીં અને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો શું કરો તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય. ભારત માતા કી જય, વંદે માતરમ.